એક દિવસનો સમય અને ભરથરી બાપુ શિકાર કરવા જાય, એની હારે પાંચ આઠ સૈનિકો છે અને એક ગામની બાજુમાંથી નીકળ્યા અને નીકળ્યા અને એમાં એક ગામમાંથી શમશાન યાત્રા નીકળી હતી અને શમશાન યાત્રા જાતી હતી ને એની વાંહે એક બાય, એક બેન માથાના વાળ તોડતી જાય, રોતી જાય, દેકારો કરતી જાય. એટલે ભરથરી ને એના સૈનિકો આમ હાલ્યા જતા હતા, એને આમ જોયું કે આનું શમશાનમાં બૈરા ન જાય, પણ આ બેન જાય છે ભાઈ, આ કોણ, આનું શું હગું થતું હશે? કે આપણે જોવું છે આ શું બને છે. શમશાનથી થોડાક એક બાજુ ઊભા રહી અને જોવે છે, અને ઓલી દીકરીને બે જણાએ પકડી રાખી છે. એ કે જે થવાનું હતું થઈ ગયું ને આમ છે ને તેમ છે. અને અગ્નિ મૂકી અને બાપુ દીકરીએ ઝાટકો મારીને છોડાવીને બાપુ હળગતી અગ્નિમાં ભાડ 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 મંડી હળગવા. ઓ બાપુ, જીવતે જીવતી દીકરી ચિતામાં ચડી ગઈ અને ભરથરી બાપુ ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આને આ કોણ હશે, આને શું હગું થતું હશે? હુંકારો ન કર્યો, હુંકારો બાપુ અગ્નિમાં રાખ કરી નાખ્યું શરીર. એમાં એક ભાઈ અહીંયાથી નીકળ્યા ને એટલે એને ભરથરીએ પૂછ્યું એ કે આ બેન હળગી ગયા, એને ઓલો અંદર ભાઈ મર્યો, એને શું હગું થતું હતું? એ કે એનો ઘરવાળો હતો. અને બાપુ ભરથરીના રૂવાડા ઊભા થઈ ગયા. આ હા, આ પતિ પત્નીનો કેટલો પ્રેમ હશે કે પતિ મર્યા પછી જીવતા જીવ અગ્નિમાં દેહને હોંપી દેવો, એટલે બાપુ આ કેવડી મોટી વાત કહેવાય. વિચાર કરતો કરતો ઘરે આવે અને ઘરે આવીને બાપુ બેહી ગયો. પિંગળા આવે છે, પિંગળા પૂછે છે, પાણી આપું, ચા બનાવી દઉં, જમવાનું? ભરથરી કાંઈ બોલતો નથી. પિંગળા કહે છે, પણ છે શું આ, તમે હાવ સુનમૂન થઈ ગયા? એ કે પિંગળા, એક મેં આ ચિત્ર જોયું ને મારું મગજ હજી કામ નથી કરતું. કે શું એવું શું જોયું? એ કે અમે એક ગામની બાજુમાંથી નીકળ્યા ને પતિ એક બેનનો ભાઈ, બેનનો ઘરવાળો ઓફ થઈ ગયો હતો. ઈ બાઈ જીવતા જીવ એ હળગતી ચિતામાં ધણી ભેગી હળગી ગઈ. મારું મગજ હજી કામ નથી કરતું કે બાપુ એક બીડીનો તિખારો અડે જો રાડ ફાટી જાય અને પોતાના દેહને અગ્નિમાં ઘા કરી દીધો, હજી મને મારું મગજ કામ નથી કરતું. એટલે પિંગળાએ પૂછ્યું, ઈ કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટી હતી? ઈ કે ના, અગ્નિ તો મૂકી હતી. કે તો તો એ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય, એને કઈ પ્રેમ ન કહેવાય. ભરથરીને કહે છે, પિંગળા, અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય. અને ભરથરીને એમ થયું, ખરો આ ત્રીજા નંબરનો હોય તો બીજા નંબરનો કેવો હોય છે, પહેલા નંબરનો કેવો હોય છે? પિંગળાને કે આ ત્રીજા નંબરનો કહેવાય? તો કે હા. તો કે બીજા નંબરનો પહેલા નંબરનો કેવો કહેવાય?
ઈ કે ધણીનું માથું ખોળામાં લઈ અને બે અને જમણા પગના અંગૂઠેથી એની હાથે પ્રગટ થાય ને એનું નામ બીજા નંબરનો પ્રેમ કહેવાય. તો કે પહેલા નંબરનો? એ કે પહેલા નંબરનો પ્રેમ એને કહેવાય કે ધણી તમારો ગુજરી ગયો ઈ વાત કાનમાં પડે અને શ્વાસ લીધો હોય તો બાપુ બહાર ન નીકળે, ને બહાર લીધો હોય તો અંદર ન જાય, ખોળિયામાંથી જીવ નીકળી જાય, અને પહેલા નંબરનો કહેવાય. હવે આવી વાત આપણે સાંભળે પછી આપણે ઘરે હકણા રહેવી. ભરથરી પિંગલાને કે તું મને જેવો કેટલા નંબરનો પ્રેમ કરે છે? આ આ ઘરમાંથી ઊભા કર્યા કહેવાય વંટોળિયા. આ આ અમુક અમુક છે ને, આપણે હું ધીમા કહું છું કે દીકરીઓ હાથ થોઈ કે હારી. એક એક બનેલો દાખલો મને યાદ આવી ગયો એટલે કહું. એક અમારી અહીંયા આ બનેલી હકીકતની વાત, જો આ કોઈ જોક્સ બોક્સ નથી. અહીંયા છે, આ જો કે એ ભાઈએ છે ને બેને છે, પણ નામ ન લેવાય, આ બધું ચાલુ છે, કોઈ સાંભળે સવારે ફોન કરે. ઈ ઈ પતિ પત્ની રહેતા હતા ને, એમાં પતિ ખેતી કરતો હતો અને બેન ઘરનું કામ કરતી હતી. એટલે બેનને એક પાપડનું પડીકું રોજ આડું આવતું હશે. એટલે એને એમ થયું કે લે ને પાપડ શેકી નાખું, મારો ઘરવાળો ખાશે ને હું ખાઈશ. પાપડ શેક્યા, ઘરવાળો આવ્યો, હાથ પગ ધોઈને જમવા બેઠો અને એ શાક ને રોટલા જે કાંઈ હતું એ બધું આપ્યું, પાપડ મૂક્યા. હવે જો સાનો માનો ખાઈ લે તો વાંધો નહીં, પણ આપણે જ વંટોળિયા ઊભા કરી પછી શું થાય? એટલે ઓલો ઘરવાળો કે આ પાપડ ભાંગી દે, ભાણા થાળીમાં પાપડ પડેલો. એની વહુ કે પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છો, હું કહું તારે કરવું પડે. કે હું તમારી વહુ છું એ વાત બધી બરોબર છે, પણ તમને હાથ ભગવાને નથી આપ્યા, તમે એક પાપડ નો ભાંગ્યો. એ કે હું કહું એમ કરવાનું છે. તો એ તો બાબુ મેળ હોય કરે ને ન હોય કરે. ઓલે બેને કીધું નથી ભાંગી દેવો. એ કે ભાંગી દે નથી ભાંગી દેવો. બાપુ પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયો, એ બે નોખા નોખા રખડે. હવે કહે છે સમાધાન કરાવો. હવે પાપડ નો ભાંગ્યો કોઈ બહેરા રાખી શકો? આ ઘરમાંથી ઊભા ન કર્યા કહેવાય. ભરથરી પિંગળાને કે તું મને કેટલા નંબરનો પ્રેમ કરે છે? પિંગળા વિચાર કરવા મનાણી કે આ દરબારને આવડું હુજ્યું, કારણ કે આપણું બહેરું હાવ સાચી વાત કરતું હોય તો આપણે પાસે હકણા તોય ન રહે. પરીક્ષા તો કરવાના જ ને, પરીક્ષામાં પછી ફેલ થાય પછી એમાંથી કોણ બોલાવે, કોણ મુકાવે? એ પિંગલા કહે છે કાંઈ તમારે એ બધું વિચારવાની જરૂર નથી, હું બધું જે કરું છું એ બધું બરોબર કરું છું, બાકી તમે એ ગણવાની વાત રહેવા દો, બીજા નંબરનો પહેલા નંબરનો જે કરતી હોય. એ કે ના પણ મને કહેતો ખરી. પિંગલાને એમ થયું કે આ જ્યાં સુધી કહીશ ને આ તો રાજા વાજા બાપા, રાજ હટ ને બાળ હટ ને ઘોડા હટ ને આ બધી પછી ઝાલ્યા પછી મૂકતા આવડે ને. એ કે ના તું મને એક વખત કે. અને પછી પિંગલાએ કીધું ભરથરીને, દરબાર દરબાર હું તમને પ્રેમ પહેલા નંબરનો કરું છું, પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે.
હું પ્રેમ તમને પહેલા જ નંબરનો કરું છું, પણ જો અખતરો કર્યો ને તો રોતા નહીં આવડે. લખવું અહીંયા લખી લેજો. એ કે ના ના હું બીજું કાંઈ નહીં કરું, પણ મને એટલી ખબર તો પડી કે મારું બૈરું મને પ્રેમ પહેલા નંબરનો કરે. હવે આ જાવ નક્કી ન થાય ત્યાં સુધી આપણને ઊંઘ આવે. અને પિંગલાની ખબર હતી કે આખણા રહેવા આપણું આપણું બૈરું આપણને ન ઓળખતું હોય. રોજ બુસ્કોટના બટન તોડીને આવતા હોય ઘીરે, ન ખબર હોય કે આ શું રળીને આવે હું કે નહીં, ખબર તો બધી હોય જ છે ને. પિંગલાને હબાકો આવ્યો કે આ હકણા રહેશે નહીં અને મારો જીવ વિયો જાય ને તો રોતા નથી આવડતો. અને બાપુ ચારસો મહિનાનો સમય થયો અને બીજી વાર જ્યારે શિકાર કરવા ગયા ને પછી રસ્તામાં આવતા તેમના ભાઈ વિક્રમ ભેગા, અને વિક્રમને કીધું ભરથરીએ કે તું જા, મારો ઘોડો લઈ જા, તારો ઘોડો લઈ જા, અને તારે ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાં ગયા, તારે એમ કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા. ઓલો વિક્રમ ના પડે છે, શું કામ આ વંટોળિયા ઊભા કરો છો, કંઈક બનશે તો કે રોતાય નહીં આવડે. એ કે એવું કંઈ ન હોય ભાઈ, જાને કે હું કહું એમ કરી. એ કે મોટા ભાઈ રહેવા દો. અને એ કે હું રાજા ગણતો રાજા, મોટા ભાઈ ગણતો મોટા ભાઈ, મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે, જા કેજે. ઈ કે ભાઈ તમારે ક્યાં ગયા, તારે હું કહું એ કહેવાનું સિંહના શિકારમાં કાયમ આવી ગયા. આવ્યો વિક્રમ રાજમાં, બે હાથમાં બે ઘોડાની લગામો પકડીને હેઠો હાલ્યો, હેઠું મોઢું કરીને, કારણ કે નાટક તો પૂરેપૂરું કરવું પડે. એ હવેલી ઉપર બાપુ અટારીને અટારી પકડી અને પિંગળા ઉભેલી, પડખે દાસી ઉભેલી, અને આમ દરવાજામાંથી ઘોડા લઈને વિક્રમભાઈ આવ્યા. પિંગળાએ કીધું કે વિક્રમભાઈ તમે આવ્યા, તમારા ભાઈ? વિક્રમ બોલ્યો નહીં. એ કે વિક્રમભાઈ તમને કહું છું, તમારા ભાઈ ક્યાં? એ કે મારા ભાઈના સિંહના શિકારમાં મારા ભાઈ કાયમ આવી ગયા, કાયમ આવી ગયા કીધું ને બાપુ ખોળિયામાંથી જીવ વિયો ગયો. એમ નામ અટારી પકડી અને પિંગલા ઊભી છે, પડખે દાસી છે. દાસીને એમ કે બા તો હજી ઊભા જ છે. દાસીએ કીધું બા હાલો, આમ બાવડું પકડ્યું ને ત્યાં પિંગળા પડી. ત્યાં ખબર પડી પિંગળા તો ગુજરી ગઈ. ભરથરી આવ્યો ને બાપુ દેકારો ને બાપો મારીને માથા મીડ્યો પસાડવા. આ જો રાયડા પછીનું ડાપણ, મને આવી ખબર નહોતી. પિંગળા પિંગળા પિંગળા, હું તારા વગર નહીં જીવી શકું, ફલાણું ઢીકડું, પણ હવે શું? બાપુ ચારે બાજુથી માણા મીડ્યા ઉભરાવા, કારણ કે બાણું લાખ માળવાના ધણીનું બૈરું, એ કાંઈ જેવું તેવું થોડું હોય. કીડી ઉભરાય એમ પબ્લિક ઉભરાની. ભરથરી બાપુ રોવે રોવે, માથા પસાડે, વાળ તોડે, ધૂળમાં બાપુ ફાકડા મારે. બધા વિચાર કરે કે હવે આ રાજાને શું કરવું? ગુરુ મહારાજ આવ્યા, ગુરુ મહારાજના પગ ઝાલી અને ભરથરી કહે છે બાપુ બાપુ મારી પિંગળાને બેઠી કરો. કે એ કે મરેલા જીવતા થતા હોય તો કાંઈ લેન લાગે, આ તમે આ ઊભું કરવાની જરૂર શું હતી તમારે?
જે કયો એ પણ પિંગલા વગર હું જીવી નહીં શકું. બાપુ કાંઈક કરો, કાંઈક કરો. એ વાત કરતા કરતા બાપુ શમશાન યાત્રા તૈયાર થઈ, પિંગલાને બાંધી અને બાપુ આખું ગામ શમશાન યાત્રા નીકળી હો. પણ વાંહે ભરથરી તમે જોવો તો લુગડા ફાડે, ગાંડો પાગલ થઈ ગયો અને ગુરુ મહારાજની આંખમાંથી આહુડા મીડા પડવા કરે, તારી ભલી થાય તારી બારે કરી. બીજું તો બધું ઠીક છે, પણ આ રાજા જો પાગલ થઈ જાય તો બાણું લાખ માળવો નોથારો થઈ ગયા છે, ધણી વગરનું રાજ થઈ જાય, શું કરવું આમ? કુદરતને કરવું શમશાન યાત્રા શમશાનમાં પોગી અને ઉતારી અને ગુરુ મહારાજ પાસે બાપુ ધૂળમાં ગલોટિયા ખાય હો ભરથરી. એમાં કુદરતને વાત રાખીને એક ગોંદકાનો બાપુ આત્મો આમ જાતો તો ગુરુ મહારાજ ભજનના પ્રતાપથી ઓળખી ગયા, આત્મો હારો છે નહીં, પણ આ રાજાને ભાનમાં લાવવા હાટું થઈને પિંગળામાં નાખીને બેઠી કરું તો રાજા તો ઠેકાણે આવી જાય. અને એ ભજનના બળથી આત્મો જાતો તો એ પકડી અને પિંગળામાં નાખીને પિંગળાને બેઠી કરી. બધાય રાજી થયા, ભરથરી રાજી થયો, પણ ગુરુ મહારાજને અંદર હબાકા આવે કે આત્મો હારો નથી, આ પિંગળા શું કરે એનું કાંઈ નક્કી નહીં. મારા બાપ, એક તને ભાનમાં લાવવા હાટું થઈને મારે આ ન કરવાનું કરવું પડ્યું. અને એ પછી ઓલી અશ્વપાળની વાત છે ને, વાત બધી લાંબી છે. એ અમરફળ આવ્યું નામ, બાપુ બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું હોય. આ બધું તો છે ને બાપુ હાચી પિંગલા તો હોય જ હતી, આ તો ડુપ્લિકેટ હતી. એમાં આ ઇતિહાસ થયો. અને એ જયારે ખબર પડી ને અમર ફળની ને અશ્વપાળની ને આ બધી વાતની, તારે ભરથરીને બાપુ હબાકો આવ્યો, કરે તારી ભલી થાય તારી, તને હું આટલો પ્રેમ કરું તે ઉઠીને આ. અને તે દી પછી બાપુ એને લાગી છે કે હવે સાધુ બનાય, નાથ સંપ્રદાયનો સાધુ બન્યો, જાલંધરને મછંદરને ગોરખને ઈ ઈ સંપ્રદાય. અને એના ગુરુ મહારાજને કહે છે કે મને આમાં દીક્ષા આપો. ઈ કે એમ ન અપાય, તારી વહુને ઈ કે માં કેવી પડે ને ભિક્ષા માગવી પડે. ઈ કે માં કેવી હોય તો માં કહું, દાદી કયો તો દાદી કહું, નાની કયો તો નાની કહું. હવે મારે મારા બૈરાને કાંઈ લેવા દેવા નથી. પછી આપણે વાણીમાં કહે ને, ભીખ ઉતારો રાજા ભરથરીને ભિક્ષા દ્યો મૈયા પિંગલા, એ તો બધી કલ્પના છે. પણ ભરથરી બાપુ અહીંયા આવીને પિંગલા પાસે બાપુ આમ કહે છે કે તું મારી માં છો. બાપુ આ કેવડી વાત કે આપણા બૈરાના કદરો તો કરી જો, માં કહી તો જોવો એક વખત. એ તો ભરથરી કે બીજાની તાકાત નથી રામ. એ કે આ ભવની હવે તું મારી માં છો, હવે બીજું કઈ બીજું આવે જ નહીં. તમે વિચાર કરજો ભરથરી ઈ જો બાપુ આ વાગ્યું ન હોત તો આ દુનિયામાં ભરથરીને કોઈ ઓળખતું ન હોત રામ. એમ શબ્દની ચોટ લાગવી જોઈએ. એટલે દાસી જીવણે બાપુ એ જ વાત કરી છે. એ કે મને વેદના દીકરી હારે જઈને આવીને બાપના ઘરે આવે ને પછી હારે જવાની જે પીડા હોય ને એવી પીડા મને છે. એ આ વાણીમાં કહે છે. શું કહે છે?